Una Bhavnagar road ઉપર રામેશ્વરમાં પાટિયા નજીક રાત્રિના સમયે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઇક વચ્ચે થયેલી ટક્કરમાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે અન્ય એક યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘાયલ યુવાનોને તાત્કાલિક ઉનાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર મૃતક યુવાનનું નામ કિશનભાઈ ભૂતભાઈ સોરઠિયા, રહેવાસી કોડીનારના છે. તો બાઇક ઉપર સવાર અન્ય 30 વર્ષીય યુવાન ભાવેશભાઈ બાવજીભાઈ સોરઠિયા, જે ભાચાનો રહેવાસી હતો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે આ અકસ્માત ભાવનગર રોડ ઉપર રામેશ્વર પાટિયા નજીક થયો હતો. તો પ્રાથમિક વિગત મુજબ રોંગ સાઈડમાં આવી રહેલા ડબલ સવારી બાઇક અને એક ઇકો કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. તો મૃતક કિશન અને ઇજાગ્રસ્ત ભાવેશ કાકા મોટા બાપાના ભાઈઓ થતા હતા. તેઓ પરિવારમાં સગાઈ પ્રસંગે મીઠું મોઢું કરીને પરત ફરી રહ્યા હતા ત્યાં આ દુર્ઘટના બની હતી. તો અકસ્માતની જાણ થતાં જ મૃતક અને ઇજાગ્રસ્ત યુવાનના પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા. પોલીસે ઘટનાસ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી. Bureau report, Gujarat fight.